ગાંધીનગરના દૂધે ધોયેલા નથી. દરેક પાર્ટીના લોકોને, બધા લોકોને આણે ફંડ આપ્યું. મને કીધું એજન્સીને કામ મળે ત્યાં સુધી સેટિંગ હોય છે. ભાજપ વાળો હોય, કોંગ્રેસ વાળો હોય, આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ બી હોય, કોઈ બાકી નથી. એની પાસે આખી યાદી છે. એ તો એનો વિષય, મને તો કીધું, મને તો ખબર છે કોણ છે. ત્યાં ગાંધીનગરમાં મંત્રીઓને કેટલા આપ્યા, સચિવોને કેટલા આપ્યા, કમિશનરને કેટલા આપ્યા, ડીડીઓને કેટલા આપ્યા છે.
રાજ્યમાં છેલ્લા એકાદ મહિનાથી મનરેગા કૌભાંડ ખૂબ ચર્ચામાં છે. મંત્રી બચ્ચુ ખાબડના બંને પુત્રોથી લઈ અને છેક એનો રેલો ગીર સોમનાથ સુધી પહોંચ્યો અને કોંગ્રેસના એક દિગ્ગજ નેતાનું નામ ચર્ચાઈ રહ્યું હતું. ત્યારબાદ એમની પણ ધરપકડ કરવામાં આવી. ધરપકડ બાદ સમાચાર સામે આવે છે કે એમના પુત્રની પણ ધરપકડ થઈ ગઈ છે. ભરૂચમાં મનરેગા કૌભાંડ અને ભરૂચ જિલ્લામાં એ ચાલી રહેલા મનરેગા કૌભાંડ મામલે રાજકીય ગરમાવો તેજ બન્યો છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ આ કૌભાંડના મોટો ધડાકો કરતા જણાવ્યું છે કે આખાય કૌભાંડની અંદર ગાંધીનગરમાં કોઈ દૂધે ધોયેલા નથી. ભાજપવાળાને હપ્તા મળ્યા છે, કોંગ્રેસવાળાને હપ્તા મળ્યા છે. હવે ભરૂચના સાંસદે કોને કોની સામે આરોપ નાખ્યા છે? પોતાના પક્ષ સામે પણ ખૂબ મોટી વાત કરી છે કે ભાજપના પણ ઘણા લોકોએ આ કૌભાંડમાં સામેલ છે, સાથે સાથે એમને પણ હપ્તા મળ્યા છે. કોની વાત કરવામાં આવી છે તેને વિશે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ભરૂચના સાંસદ મનસુખ વસાવાને તમે ઘણી વખત સાંભળતા હોશો, અધિકારીઓને ઉધડા લેતા પણ દેખાતા હોય છે. કદાચ કંઈક ખોટું થઈ રહ્યું હોય તો પોતાના પોતાના પક્ષ સામે પણ બોલતા દેખાઈ રહેતા હોય છે. ત્યારે ભરૂચમાં એ સાંસદ મનસુખ વસાવાએ મનરેગા કૌભાંડને લઈને મોટો ધડાકો કરતા જણાવ્યું કે કામ કરનારી એજન્સી દ્વારા વિવિધ પક્ષોના નેતાઓને રૂપિયા આપવામાં આવ્યા હતા, જેમાં વિપક્ષના નેતાઓ પણ સામેલ થાય છે. સાંસદ મનસુખ વસાવા એમણે માહિતી આપતા એવું કહ્યું કે કૌભાંડ આચરનારી એજન્સીના કેટલાક માણસો તેમને મળવા આવ્યા. તેમણે આ માણસોને રાજપીપળા ગેસ્ટ હાઉસમાં બોલાવીને જાહેરમાં મિટિંગ કરી. આ મિટિંગ દરમિયાન એજન્સીના માણસોએ તેમને એક યાદી બતાવી હતી, જેમાં કૌભાંડના ભાગરૂપે દરેક પક્ષના નેતાઓને ચૂકવવામાં આવેલી રૂપિયાના ઉલ્લેખ પણ કરાયા હતા.
Mansukh વસાવાએ આક્ષેપ કરતા કહ્યું કે વિપક્ષના નેતાઓએ જે આક્ષેપ કરી રહ્યા છે તેમાંથી જ કેટલાક શાહુકાર બન્યા છે. વિપક્ષના નેતાઓ પણ રૂપિયા લઈને બેઠા છે. આ ઉપરાંત સાંસદે સ્વર્ણિમ નામની એજન્સીઓ પણ ઉલ્લેખ કર્યો હતો, જેમણે મનરેગા હેઠળ કામો કર્યા છે ને તેમણે આ એજન્સીઓના કામોની પણ વિગતવાર તપાસ થવી જોઈએ તેવી માંગ કરી છે. મનસુખ વસાવાએ શું કહ્યું આખી ઘટનાને લઈને અને મનસુખ વસાવાએ કેમ એવું કહ્યું કે ગાંધીનગરમાં કોઈ દૂધે ધોયેલા નથી, બધાને હપ્તા મળ્યા છે, આવો સાંભળીએ.
આજે મનરેગામાં કામ કરનારા કેટલાક એજન્સી જે જે છે એ જેમની તપાસ થઈ રહી છે, એટલે સ્વાભાવિક છે જિલ્લાના સંસદ સભ્ય તરીકે મારે જાણવું જરૂરી છે. એટલે મેં એમને સામેથી બોલાયા, કામ કર્યું હતું અને હું જાણવું પણ છે એમને, મેં બોલાયા. અને રાજપીપળા કરજણ રેસ્ટ હાઉસમાં સરકારી રેસ્ટ હાઉસ છે, કરજણ રેસ્ટ હાઉસને સરકારી રેસ્ટ હાઉસ છે ગુજરાત રાજ્ય સરકારનું, એમાં મેં એમના એક પ્રતિનિધિ હતા એમને બોલાયા એક મહિના પહેલાં ને એમને પૂછ્યું, ભાઈ સાચી વાત તમે કહો, જે છે તે તમે કહો કે આ કઈ રીતના શું છે. મને બહુ સ્પષ્ટ કહ્યું કે એમણે આ બધું સેટિંગ ગાંધીનગર લેવલથી હોય છે. ગાંધીનગરમાં બેઠેલા ગ્રામ વિકાસ વિભાગના જે જે પણ જવાબદાર લોકો હોય, કમિશનર હોય કે પછી મંત્રી હોય, આ બધા લોકોનું બધાનું સેટિંગ હોય છે. એજન્સીને કામ મળે ત્યાં સુધીનું સેટિંગ હોય છે અને ત્યાર પછી જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી હશે કે પછી ડીઆરડી નિયામક છે કે તાલુકાના અધિકારીઓ, આમાં બધા ઇન્વોલ્વ હોય અને પદાધિકારીઓ પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, એમાં ધારાસભ્ય હોય કે જે પણ હોય, પાર્ટીના ઘણા બધા દરેક પાર્ટીના લોકોને બધા લોકોને આણે ફંડ આપ્યું છે. મને કીધું, મને યાદી બતાવી. એટલે આ આજે તપાસ, એટલે જ હું કહું કે તપાસ એવી રીતના થવી જોઈએ કે ઉચ્ચ કક્ષાની કમિટી બનાવે અને આખું એને પણ પૂછવું જોઈએ કે આમાં આ કોણ કોણ આમાં ઇન્વોલ્વ છે અને કોને કોને એને ફંડ આપ્યું છે. શરૂઆત ગાંધીનગરથી કરે, ગાંધીનગરના દૂધે ધોયેલા નથી, તપાસ તો આપી આપી દેશે, પણ તો પોતે પોતાના દીવા તળે અંધારું એ એ જોતા નથી. એજન્સીઓને મેં બોલાયા હતા, જે અલગ અલગ રીતના બોલાયા હતા અને જે તપાસ થઈ રહી છે જલારામ એજન્સી માણસને પણ મેં બોલાયો હતો અને કરજણ રેસ્ટ હાઉસમાં જાહેરમાં ખુલ્લી જગ્યામાં બોલાયો હતો અને મેં પૂછ્યું જે મને કીધું કીધું એનું બહુ બધું કે જે તપાસ બધા મીડિયામાં બધા મોટી મોટી વાતો કરે એ લોકોને બી હપ્તા મળ્યા છે, ટકા એમને પણ બધાને ટકા બધાને મળ્યા છે, કોઈ બાકી નથી. ભાજપ વાળો હોય, કોંગ્રેસ વાળો હોય, આમ આદમી પાર્ટી હોય કે બીજા કોઈ બી હોય, કોઈ બાકી નથી. એની પાસે આખી યાદી છે. એ તો એનો વિષય, મને તો કીધું, મને તો ખબર છે કોણ છે તે, જ્યાં હું તો એકદમ મારે હું શું કામ એ એમનો વિષય એ કે જે મને માહિતી આપી બધી, મને કીધું, મને એવું કીધું કે ત્યાં ગાંધીનગરમાં મંત્રીઓને કેટલા આપ્યા, સચિવોને કેટલા આપ્યા, કમિશનરને કેટલા આપ્યા, ડીડીઓને કેટલા આપ્યા છે, ભરૂચનો ડીડીઓ હોય કે પછી ડીઆરડી નિયામક હોય કે નર્મદાના કે પછી એને, અને બીજી એ પણ વાત કે ગુજરાતમાં બાકીના બધા જિલ્લાઓમાં, પંચમહાલ દાહોદમાં પણ આ જ આ જ રહ્યું છે. ત્યાં એણે એવું કીધું કે સ્વર્ણિમ સ્વર્ણિમ જે એજન્સી છે એનો કેમ તપાસ થતો નથી? દાહોદ ને પંચમહાલ વિસ્તારની અંદર સ્વર્ણિમ, મહીસાગરની અંદર સ્વર્ણિમ એજન્સી જે કામો કર્યા એ પણ તપાસ થવું જોઈએ. એને મને વાત કરી, મેં કીધું તમે માંગો તપાસ. મેં એમને કીધું મેં તમે તમે તપાસ માંગો, અમે સહયોગ કરીશું.
સાહેબ,
એ સ્વર્ણિમ એજન્સી જેની હોય તેની, તો એના માટે એમને જ આરોપ આરોપ મૂક્યો, સ્વર્ણ અમારું એટલું તપાસ સ્વર્ણિમની કેમ થતી નથી? મેં કીધું એ તમે જ માંગો, લેખિતમાં માંગો તમે, એની પણ સરકાર તપાસ કરશે. સરકાર બિલકુલ પારદર્શક વહીવટમાં માને છે અને અમારા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી તટસ્થ રીતના કોઈની સાથે અન્યાય નહીં થવા દે. એમાં સ્વર્ણિમ હશે કે બીજી જલારામવાળા હશે કે અથવા જે બી કોઈ હશે, એ મુખી હશે, જે બી કોઈ હશે, બધાની તપાસ થતી. અને આખા હું પણ એમ કહું છું, સરકારને પણ કહું છું કે એકલા ભરૂચ નર્મદાનો આખા ગુજરાતમાં તપાસ કરો, એકે એક તાલુકામાં પંચમહાલ દાહોદથી માંડીને બીજા જ્યાં જ્યાં હોય દક્ષિણ ગુજરાત બધા જ વિસ્તારની અંદર આ તપાસ થવી જોઈએ. એ એ એજન્સી પાસે લિસ્ટ છે, એ એજન્સી પાસે લિસ્ટ છે કોને કોને પૈસા આપ્યા છે. વિરોધ પક્ષવાળા બી સાહુકારી મારે છે ને, એ ખોટી સાહુકારી માને છે, પૈસા લેવો ને ખાલી મીડિયા સમક્ષ બધી મોટી મોટી વાતો કરી, બાકી પહેલે એના પગ તળે અંધારું છે, તપાસ કરે પોતાના પોતાના સરપંચોને શું મારે અમારી પાસે લિસ્ટ છે. ચૈતર વસાવા એમ કહેતા હોય છે સરપંચ એના એના જે સરપંચો જે છે એના સરપંચોને તપાસ કરાવે કે એના સરપંચો શું કામ કરે. એજન્સી તો નામ છે, કામ તો નીચે ખરેખર બીજા લોકો કરતા હોય છે.
સાહેબ, તમે એક આક્ષેપ કર્યો છે કે મંત્રીઓ, ધારાસભ્યો તમામને એ લોકોએ કમિશન આપ્યું છે.
એ એજન્સીએ મને એજન્સીએ મને કીધું હતું, એજન્સીના માણસે મને કીધું છે એને, એટલે એ તો મેં કીધું એને એને મને એ પ્રકારની જે વાત કરી છે એનું તથ્ય કેટલું છે એ એ હવે તપાસનો વિષય છે.
હા, તમે હા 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 એજન્સીએ જે
કદાચ એને પણ મેં કીધું જો હોય મૌખિક વાત નહીં કર, મને લિખિતમાં આપો, હું તપાસ માંગુ. મેં એમને કહ્યું છે મને ઇન્વોલ્વમેન્ટ બધી જ પાર્ટીના બધા જ નેતાઓ આમાં છે, બધાને પૈસા મળે છે, બધા જ આગેવાનો દરેક પાર્ટીના આગે, આમ આદમી પાર્ટીવાળા કંઈ એ એ એ પણ સાવકાર નથી કે પછી બીજી કોંગ્રેસવાળા બી સાવકાર નથી, બધાને પૈસા મળે છે.
સાહેબ.
સાહેબ, Mansukh Vasava.
હું મારું બધા લોકો જાણે છે કે હું ક્યાંય આમાં પડતો જ નથી. એટલે ભરૂચ ને નર્મદાની પાછળ શા માટે તપાસ થવી? નો ડાઉટ, હું ચોક્કસ માનું છું સરકારનો પારદર્શક વહીવટ છે અને સરકારનો પારદર્શક વહીવટ હોવાના કારણે જ આજે જે પણ દેવગઢ બારિયાનું હોય કે પછી ભરૂચ નર્મદાનું હોય ત્યાં સરકાર તપાસના આદેશ આપી આપ્યા છે. અને દૂધનું દૂધ જે પાણીનું પાણી બહુ ક્લિયર છે, જે સત્ય છે ખબર પડશે, તપાસ ચાલી રહી છે. આમ આદમી પાર્ટી તો ખાલી એમ શું કે ચાલુ ગાડીમાં બેસી જવાવાળી આમ આદમી પાર્ટી છે. આજે તપાસ જે તપાસ કરનાર પેલી વખત તપાસ કોને માંગી એ પ્રકાશમાં લાવો, પ્રકાશ પ્રકાશમાં લાવે તો ખબર પડે. તપાસ માંગનાર પણ ભાજપના જ લોકો છે, બીજા કોઈ નહીં. સ્વાભાવિક છે, લોકશાહી છે, લોકશાહીમાં જેને જેને યોગ્ય લાગ્યું એ આગેવાનો તપાસ માંગે ને એ તપાસ કંઈ આમ આદમી પાર્ટી નથી એમ માંગે. આમ આદમી પાર્ટી બધી જગ્યાએ સેટિંગ કરવાવાળા લોકો છે અને મારી પાસે પુરાવા છે કે ક્યાં સેટિંગ કરે. આ જ એનજીઓ એજન્સીઓ પાસે બધી જગ્યાએથી આમ આદમી પાર્ટીના લોકોએ બધું સેટિંગ કર્યું છે. અને હું કહું એમના સરપંચો જ્યાં જ્યાં કામો તપાસ કરો, આમ આદમી પાર્ટીના જે સરપંચ છે ભૂતકાળમાં એ સરપંચના ગામોમાં જાઓ ચેક કરો. મારી પાસે લિસ્ટ છે કે આમ આદમી પાર્ટીના જે ચૈતરભાઈ વસાવા છે એના આસપાસના જે ગામો છે એના એ ગામોમાં આમ નરેગાના કામો થયા તે તપાસ કરો. દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે, કે બધું ક્લિયર થઈ જશે.
તો બીજી તરફ સમગ્ર કૌભાંડની ગંભીરતાને જોતા મનસુખ વસાવાએ રાજ્ય સરકારને અપીલ કરી છે કે મનરેગા યોજના હેઠળ થયેલા કામોની દરેક જિલ્લામાં સીઆઈડી ટીમની તપાસ કરવામાં આવે, સીઆઈડી ટીમ દ્વારા તપાસ કરવામાં આવે. આ માંગણીની ભરૂચમાં મનરેગા કૌભાંડનો વ્યાપ વધુ વિસ્તારની શક્યતા છે અને રાજકીય વર્તુળોમાં પણ ભારે ચર્ચા જાગી છે. સાંસદ સાંસદ છે તેમણે આ પહેલા આક્ષેપો કર્યા અને પછી પલટી પણ મારી હતી. જો કે ભરૂચના મનરેગા કૌભાંડમાં સાંસદ મનસુખ વસાવાએ કરેલા આક્ષેપોએ રાજકીય વર્તુળોમાં ભારે હડકંપ મચાવ્યો હતો, પરંતુ તેમના નિવેદનોમાં છેલ્લે આવેલા પલટવામાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે વસાવાએ આ કૌભાંડને ગાંધીનગર લેવલનું સેટિંગ ગણાવ્યું હતું, જેમાં એજન્સીઓના કામ મળતા ત્યાં સુધીનું આયોજન હોવાનો દાવો કર્યો. તેમણે કહ્યું કે અધિકારીઓ, પદાધિકારીઓ સહિત તમામને ફંડ આપવામાં આવ્યું છે અને આ મામલે ગાંધીનગરથી પણ તપાસ શરૂ થવી જોઈએ. ગાંધીનગરવાળા દૂધે ધોયેલા નથી, બધાને હપ્તા મળ્યા છે. વસાવાએ કટાક્ષ કરતા કહ્યું છે કે ગાંધીનગરમાં કોઈ દૂધે ધોયેલું નથી અને દીવા તળે અંધારું છે એ જોતા નથી. તેમના મતે આ કૌભાંડમાં બધાને ટકાવારી મળી છે, જેમાં દરેક પક્ષના લોકો, મંત્રીઓ, સચિવો અને અધિકારીઓ પણ સમાવેશ થાય છે. તેમણે સ્વર્ણિમ એજન્સીની તપાસ ન થવા પર સવાલ ઉઠાવ્યો અને માંગ કરી કે માત્ર ભરૂચ કે નર્મદા જ નહીં પરંતુ આખા ગુજરાતમાં મનરેગા જે કામો છે એમની પૂરતી તપાસ થવી જોઈએ. મૌખિક દાવા કર્યા પણ કોને હપ્તા ચૂકવાયા તેની યાદી ન આપી. જોકે આટલા ગંભીર આક્ષેપો કર્યા બાદ વસાવાએ લિસ્ટ તો રજૂ કરવાને બદલે ફક્ત મૌખિક દાવો કર્યો અને આ બધી જ માહિતી એજન્સીના માણસો દ્વારા તેમને કહેવામાં આવી હોય તેવું જણાવ્યું. તેમણે એક રીતે એજન્સીઓના ખંભા પર બંદૂક મૂકીને વાત કરી હોય તેવો ઘાટ સર્જાયો. આશ્ચર્યજનક રીતે આટલા મોટા ધડાકા કર્યા બાદ સાંસદ વસાવા પાણીમાં બેસી ગયા અને કહ્યું કે આ બધું જ એજન્સીઓએ કહ્યું તેમાં તથ્ય કેટલું એ તપાસનો વિષય છે, તપાસ થાય તો ખબર પડે.
જોકે મનસુખ વસાવાએ પહેલા એવું કહી દીધું કે ગાંધીનગરમાં કોઈ દૂધે ધોયેલા છે જ નહીં, બધાને હપ્તા મળ્યા છે, ભાજપ હોય કોંગ્રેસ હોય બધાને હપ્તા મળ્યા છે. વસાવાના મુખ્ય નિશાને આમ આદમી પાર્ટી રહી હોય તે પ્રકારનું લાગી રહ્યું છે, કારણ કે આ સમગ્ર આક્ષેપો કરતા કરતા મનસુખ વસાવા દર વખતની જેમ આ વખતે પણ ગોળ ગોળ ફરીને આમ આદમી પાર્ટી પર સીધા આક્ષેપ કરવામાં લાગ્યા હતા. તેમણે આપના સરપંચો અને પદાધિકારીઓને ક્ષેત્રમાં તપાસ કરવાની વાત કરી, જે તેમના નિવેદનોના અંતે એક રાજકીય મોડ દર્શાવી શકે છે. મનસુખ વસાવાની વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.